આજે સવારે 10 વાગ્યે પાટણમાં ખોડિયાર માતાજીનો પ્રાગટ્ય દિવસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. મંદિરે અન્નકૂટ, હવન અને ફૂલોની આંગી કરાઈ. ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સવારથી જ દર્શનાર્થે ઉમટી પડેલા ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. પાટણ શહેરના મોતીશા દરવાજા બહાર આવેલા ખોડિયાર માતાજીના મંદિરે મહાસુદ આઠમના રોજ માતાજીનો પ્રાગટ્ય દિવસ ભક્તિભાવપૂર્વક યોજાયો હતો. આ પ્રસંગે મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાગટ્ય દિવસ નિમિત્તે મંદિરમાં હોમ, હવન, અન્નકૂટ અને માતાજીને ફૂલોની સુંદર આંગી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. દિવસભર મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શનનો લાભ લીધો હતો અને ભક્તોએ પોતાની બાધા આખરી પૂર્ણ કરવા માટે માતાજીની સોનીનો પ્રસાદ ધર્યો હતો અને યોજાયેલી આરતીમાં પણ મોટી સંખ્યામાં ભવિ ભક્તો જોડાયા હતા.